પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આજે kamrej તાલુકાના ડુંગરા ગામે આજથી સાતસો વર્ષ પુરાણું મંદિર આવેલું છે, જે ભીમનાથ મંદિર તરીકે પ્રખ્યાત છે. આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. આ મંદિરની સ્થાપના ત્રેતા યુગમાં થઈ હતી.
kamrej તાલુકાના ડુંગરા ગામે આજથી સાતસો વર્ષ પુરાણું મંદિર આવેલું છે, જે ભીમનાથ મંદિર તરીકે પ્રખ્યાત છે. આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. આ મંદિરની સ્થાપના ત્રેતા યુગમાં થઈ હતી. પાંચ પાંડવમાં એક ભીમશંકર ભગવાનના અનન્ય ભક્ત હતા. વનવાસ દરમિયાન એક દિવસ ભીમ તાપી નદીમાં સ્નાન કરતા હતા. તે સમયે વિહાર કરવા નીકળેલા ભગવાન શંકરે માતા પાર્વતીને કહ્યું કે ભીમ મારા સાચા ભક્તોમાંના એક છે. જે વાત માતાએ ના માની અને ભીમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું હતું, જેમાં પાર્વતી માતા ગાય બન્યા અને શિવ ભગવાને વાઘનું સ્વરૂપ ધારણ કર્યું. જેવા વાઘ બનેલા શંકર ગાયની પાછળ શિકાર કરવા દોડવા લાગ્યા હતા. આ દ્રશ્ય નદીમાં સ્નાન કરતા ભીમે જોયું અને તે ગાયને બચાવવા માટે પાછળ દોટ મૂકી અને દોડતા દોડતા કામરેજના ડુંગરા ખાતે પહોંચી ગયા, જ્યાં ભીમ અને વાઘ બનેલા શંકર વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થયું, જેમાં ભીમ ગંભીર રીતે ઘાયલ થયા છતાં વાઘ સાથે લડતા રહ્યા. ભીમની આ ધાર્મિક પરોપકાર વૃત્તિ અને પ્રાણી પ્રત્યેની અહિંસા વૃત્તિ જોઈને ભગવાન શંકર અને માતા પાર્વતી સ્વયંભૂ પ્રગટ થયા અને ભીમનું નામ અમર રહે તે આશયથી આ મંદિરનું નામ ભીમનાથ મહાદેવ રાખવામાં આવ્યું હતું. જો કે આ સ્થળ પર ભીમકરા રાજા રાજ્ય કરતો, તેને ઘેર શેર માટીની ખોટ હતી. રાજા સતત ચિંતાતુર રહેતા હતા. તેણે આ ભીમેશ્વર મહાદેવની આરાધના કરતા તેમનું વાંઝિયાપણું દૂર થયું હતું.
મારું નામ શંકરગીરી ગોસ્વામી છે. ભીમનાથ મહાદેવના સાત પેઢી ભીમનાથ મહાદેવની સેવા પૂજા કરીએ છીએ. વિશેષમાં અહીંયા એવી સ્ટોરી છે કે ભીમ અને માતાજી શંકર ભગવાન અને માતાજી પાર્વતી જ્યારે વિહાર કરતાં કરતાં જતા હતા ત્યારે ભીમને નદીને નદીમાં નહાતા જોયા અને માતાજીને વિચાર આવ્યો કે ભીમ મારો સાચો ભક્ત નથી, મહાદેવ કે સાચો ભક્ત છે, આપણે એની પરીક્ષા કરીએ. ભીમના રૂપમાં મહાદેવના રૂપમાં ગાય એ વાઘ બન્યા, તો કે વાઘેશ્વર મહાદેવ છે, વાઘેશ્વર મહાદેવ વાઘેચામાંથી, અને ગાયના રૂપમાં માતાજી હતા. ગાયની પછાડી પછાડી વાઘ મારવા માટે ગાયને પછાડી દોડે છે તો ઠેક ડુંગરા સુધી અહીંયા સુધી આવ્યા અને અહીંયા ભીમનું અને વાઘના રૂપમાં મહાદેવનું દ્વંદ્વ યુદ્ધ થયું. યુદ્ધ કરતાં કરતાં ભીમના પગ નાસવા પણ સોજી ગયા હતા અને લોહી નીકળ લોહી લુહાણ થઈ ગયા હતા. ત્યારે મહાદેવજી પ્રગટ થયા અને મહાદેવજી ઓરિજિનલ સ્વરૂપમાં પ્રગટ થયા અને ભીમને બાથમાં લીધા અને સ્વયંભૂ અહીંયા ભીમનાથ મહાદેવનું યાને કે ભીમેશ્વર મહાદેવ નામનું લિંગની સ્થાપના કરી. વિશેષમાં અહીંયા ભીમકરા કરીને રાજા રાજ કરતો હતો.
એમને ત્યાં શેર માટીની ખોટ હતી અને મહાદેવની પ્રાર્થના કરવાથી મહાદેવને વાંઝિયાપુર એમનું તૈરું હતું. અહીંયા ભીમમાં એકાદશી છે, ભીમ એકાદશી કહેવામાં આવે છે. જેઠ મહિનાની શુક્લ પક્ષની એકાદશીના દિવસે જે વ્યક્તિ, જે ભાઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે, નદીમાં સ્નાન કરીને દર્શન કરે છે અને અહીંયા મનોકામના એવી પૂર્ણ થાય છે અને ધન્યતા અનુભવ છે. વિશેષ આવો શ્રાવણ મહિનામાં દર વર્ષે અહીંયા મેળો પણ ભરાય છે. દર શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીં મેળો ભરાય છે. વિશેષમાં આ વખતે ઓગણીસો બે હજાર ચોવીસમાં બોતેર વર્ષે આવો યોગ આવ્યો છે કે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારે થઈ છે અને શ્રાવણ મહિનાનો એન્ડ એટલે કે અમાસ પણ સોમવારે જ આવ્યો છે. આવો બોતેર વર્ષે હવે યોગ આવ્યો છે, એટલે વિશેષ શ્રાવણ મહિનાની અમાસના દિવસે દરેક શિવાલયમાં જઈ દર્શન કરી ધન્યતા દરેક ભક્તજનો અનુભવે એવી અમારી આશા અપેક્ષાઓ છે. જય મહાદેવ, જય ભીમનાથ મહાદેવ. વિશેષ અહીંયા અમારા ગામજનો, ડુંગરા ગામ અને આજુબાજુના પરિવાર તરફથી બહુ સારી વ્યવસ્થા કરવી છે. દર દર સોમવારે અહીંયા સેવા પૂજન થાય છે, સોળ સોમવારની પૂજા પણ થાય છે. મહાશિવરાત્રિ મહામોટું બારે બાર મહિના ઘીના કમર ભરાય છે, એટલે કે આવતીકાલે રવિવાર છે, આવતીકાલે રવિવાર છે પહેલી તારીખને, અને અહીંયા ઘીના કમરનું દર્શન થશે અમાસ રહી સોમવારે પણ. એવા બારે બાર મહિના ઘીના કમર ભરાય છે. મહાશિવરાત્રિ પર મહામોટું કમર ભરાય છે અને આવો દર્શન કરીને આવીને લોકો ધન્યતા અનુભવે છે. વિશેષમાં અમારા ગામ પરિવાર તરફથી અહીંયા નાસ્તાનું ફરારની યોજના રાખી છે, વ્યવસ્થા રાખી છે ફ્રીમાં, જે કોઈ આવી દર્શન કરી, ફરાર કરી અને આનંદ અનુભવે છે. ઓમ નમઃ શિવાય.
જે આપ ક્યાંથી આવ્યા છો?
મારું ગામ કોરી ભરથાણા છે. હાલ હું કામરેજ ચાર રસ્તા રહું છું. દર વર્ષે અમે અહીં ભીમનાથ દાદાના દર્શન કરવા આવે છે. શ્રાવણ માસ પવિત્ર માસ હોય અને ખૂબ ભીડ જામે છે. લોકોની મનોકામના ભીમનાથ દાદા પૂર્ણ કરે છે. ખુદ મારા ઘરના મારા સસરા પણ ભીમનાથ દાદાના આશીર્વાદથી જ એમનો જન્મ થયો છે. દાદાની સંતાન બાળકોને સંતાન આપે છે, હરેકની મનોકામના પૂર્ણ કરશે. ગામ લોકો પણ ખૂબ સહકારથી સારી એવી કાર્યવાહી કરે છે અને લોકોને સેવા કરીને નાસ્તા પાણીનું આયોજન કરે છે. ભીમનાથ ભીમનાથ દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે એવી આશા.
અમે જુનાગઢથી આવેલા છે. કામરેજ તાલુકાના ડુંગરા ગામે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર્શન કરવા આવેલા છે અમારા પરિવાર સાથે. અને મંદિર બહુ સરસ છે, ભવ્ય છે અને અહીંયા આવીને મનને એકદમ શાંતિ મળે છે અને બહુ જ પુરાણ શિવલિંગ છે. અમને દર્શન કરીને બહુ અનેરો આનંદ થયો છે અને અહીંયા બધા ભાવિ ભક્તો પણ ઘણા બધા છે શ્રાવણ માસ નિમિત્તે. એટલે અહીંયા બધા મનોકામના પણ ભીમનાથ મહાદેવ પૂર્ણ કરે છે અને અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
જેમાં જેઠ મહિનાના શુક્લ પક્ષમાં આવતી ભીમ એકાદશીના દિવસે તેમજ શ્રાવણ માસમાં હજારોની સંખ્યામાં ભીમનાથ મહાદેવના દર્શને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ભીમ એકાદશીનું ઘણું મહત્વ છે. તાપીમાં ઘણા ભક્તોએ સ્નાન કરી પૂજા કરવાથી શરીરની બીમારીઓ દૂર થવા સાથે મનોકામના પણ પૂરી થાય છે. સુરેશ રાઠોડનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.